આજે આપણે દરેક ઘરે ઘરે આપણે chaitar vasava પેદા કરવા પડશે. જો આ chaitar vasava તમે પેદા નહીં કરો તો આવનારા દિવસોમાં જેવી રીતે આ સરકારો, જેવી રીતે ભાજપે આપણું શોષણ કર્યું છે, કોંગ્રેસે આપણું શોષણ કર્યું છે, એવી જ રીતે આપણે ઘેટા બકરાની જિંદગી જીવી જીવીને આપણે જિંદગી પૂરી કરી દેવાની છે.
ભલે ને chaitar vasava જેલની અંદર જ કેમ ન હોય, પરંતુ તેમના સમર્થકો તેમના વિસ્તારમાં ચૈતર વસાવાનું નામ ઘટતું નથી થવા દેતા. આવું એટલા માટે કહી રહી છું કારણ કે નર્મદામાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ ખેલ પાડ્યો છે. ચારસો થી વધુ જે કાર્યકર્તાઓ છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાયા હોવાનું સામે આવ્યું છે. વાત કંઈક એ પ્રકારની છે કે આમ આદમી પાર્ટી દ્વારા નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના સિસોદરા ગામ ખાતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ એવા નિરંજન વસાવાએ સભા સંબોધી અને સભામાં અત્યારે જે કહેવાય કે આમ આદમી પાર્ટી દ્વારા કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે ગુજરાત જોડો જનસભા કાર્યક્રમ. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને લગભગ ચારસો જેટલા વ્યક્તિઓ જે છે તે આમ આદમી પાર્ટી સાથે જોડાયા. આમ આદમી પાર્ટી સાથે જોડાતાની સાથે નિરંજન વસાવાએ દરેક લોકોને સંબોધતા એવું કહ્યું કે જે પ્રકારે આપણા માટે ચૈતરભાઈ વસાવા આપણા પ્રશ્નોને લઈને સરકાર સામે સવાલ ઉઠાવે છે અને સરકારે તેમને ખોટા કેસોમાં ફસાવીને જેલના સળિયા પાછળ નાખ્યા છે, તો અહીંયાથી દરેક ચૈતર વસાવાના જેમ એક નેતા બને, chaitar vasava દરેકને બનવું પડશે, તો અને તો જ આ મૂંગી સરકાર આપણને સાંભળશે, નહીતર આ સરકાર આપણને બધાને ગોળીને પી જશે. એ પ્રકારની આ સરકાર છે, એ પ્રકારની વાત કરવામાં આવી એમના દ્વારા. અને નિરંજન વસાવાએ અગાઉ પણ કહેવાય કે ચારસો થી પાંચસો કોંગ્રેસ અને ભાજપના જે કાર્યકર્તાઓ છે એ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. દિન પ્રતિદિન આમ આદમી પાર્ટીનું સમર્થન વધતું જાય છે. ગુજરાતમાં સક્રિય બનતી પાર્ટી થઈ ગઈ છે હવે આમ આદમી પાર્ટી. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને પગ પેસારો કરી રહ્યા છે વિધાનસભા લડવા માટે, પરંતુ હવે જીત કોની થાય છે તો બે હજાર સત્યાવીસમાં જ ખબર પડશે. પરંતુ એડી ચોડીનું જોર જે છે એ બંને પક્ષ વિપક્ષ ચલાવી રહી છે. ખાસ વાત આમ આદમી પાર્ટીની એટલા માટે થઈ રહી છે કારણ કે આમ આદમી પાર્ટી ત્યારે ગુજરાત જોડો જનસભા કાર્યક્રમ કરી રહી છે અને દરેક જિલ્લાઓમાં જઈને મોટી મોટી સભાઓ ગજવે છે અને ત્યાં લોકો આવે છે. એવું નથી હોતું કે પાંચસો, છસો, સાતસો, હજાર રૂપિયા આપીને લોકોને બોલાવવા પડતા, ત્યાં લોકો આવે છે જ્યાં ઊભા રહેવાની જગ્યા નથી. અને આ બદલાવ આવ્યો છે વિસાવદરની ચૂંટણી પછી. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જીત્યા, એના પછી ગુજરાતમાં ક્યાંક દીવો પ્રગટ્યો વિસાવદરમાં, પણ એની પ્રકાશ, એની જ્યોત એ આખા ગુજરાતમાં ફેલાઈ હોય તેવું લાગી રહ્યું છે. હવે દિન પ્રતિદિન આમ આદમી પાર્ટી સક્રિય બને છે અને એમાંય chaitar vasava જેલમાં છે, એના કારણે તો આમ આદમી પાર્ટી વધુ મજબૂત બનતી જાય છે. કારણ કે હવે ગુજરાતની જનતા એવું કહે છે કે ખોટા એટીવીટીનું જે આખું મીટિંગ હતી એમાં શું થયું હતું, સંજય વસાવાએ એક બેને અભદ્ર ટિપ્પણીના આરોપ લગાવ્યા કે ભાઈ ચૈતર વસાવાએ આ પ્રકારનું કામ કર્યું, ત્રણ દિવસ ચોમાસા સત્ર માટે તેમને છોડવામાં આવ્યા, પાછી તેમની જામીન અરજી ફગાવી દેવામાં આવી, પાછું તેમને હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા. એટલે આટી ગુટીમાં chaitar vasava ફસાઈ રહ્યા છે. chaitar vasava ક્યારે બહાર આવશે તો મને પણ નથી ખબર, પણ તારીખ ઉપર તારીખ આપવામાં આવે છે અને ચૈતર વસાવાને જેલના સળિયા પાછળ દબાવી રાખવામાં આવ્યા છે કે દબાવી રહ્યા છે એ પણ એક પ્રશ્ન છે. પરંતુ એમના પાર્ટીના નેતાઓ એમ જ કહે છે કે ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે, કારણ કે ચૂંટણી આવે છે ને એવું લડાયક અને બેબાક પ્રશ્ન સરકારને પૂછતા એ નેતાને, ડેડિયાપાડાના ધારાસભ્યને જેલના સળિયા પાછળ મૂકવામાં આવ્યો છે. એ માટે નિરંજન વસાવા એ નર્મદામાં સભા સંબોધે છે અને લોકોને કહે છે કે આપણી સાથે કેટલો બધો અન્યાય થઈ રહ્યો છે. ચૈતરભાઈ વસાવા આપણા ક્રાંતિકારી નેતા હતા, આપણા માટે લડતા હતા. સાથે એમને એવું પણ કહ્યું કે શિક્ષણ, આરોગ્ય, શિક્ષિત જે છે બેરોજગાર બેઠા છે, જમીન સંપાદનનો, પછી પેપર લીક થઈ જવાનો, બોગસ કર્મચારીઓ પકડાય, બોગસ કર્મચારીઓ શું આખી આખી કોર્ટ પકડાય છે છતાં પણ થતું નથી કાંઈ, કર્મચારીઓ ઠીક, પોલીસ ઓફિસર્સ પકડાય છે, ડીવાયએસપી પકડાય છે, જજ ખોટા ઝડપાય છે. એ બધું જ આપણે આપણા ગુજરાતમાં જ જોયું છે અને બે હજાર પચીસમાં જ જોયું છે. બોગસ કર્મચારીઓ, બોગસ ઓફિસો ઝડપાય છે, ખરાબ રોડ રસ્તાથી કંટાળીને હવે લોકો આમ આદમી પાર્ટીને પસંદ કરી બદલાવ ઈચ્છે છે તેવું નિરંજન વસાવાનું કહેવું છે. નિરંજન વસાવા, ફરી એક વખત કહી દઉં છું કે નિરંજન વસાવા શું કહી રહ્યા છે કે શિક્ષણ નથી, આરોગ્ય, શિક્ષિત બેરોજગાર બેઠા છે, જમીન સંપાદનનો પેપર લીક, બોગસ કર્મચારી, બોગસ ઓફિસ, રોડ રસ્તાની ખરાબ પરિસ્થિતિ કંટાળીને હવે લોકો આમ આદમીને પસંદ કરવા લાગ્યા છે, ઈચ્છે છે તેવું નિરંજન વસાવાનું કહેવું છે. નિરંજન વસાવા શું બોલ્યા છે અને શું આક્ષેપ પ્રત્યાક્ષેપ ભારતીય જનતા પાર્ટી પર કરવામાં આવ્યા છે, જુઓ આ વિડીયોમાં.
તો બે દિવસ પછી સત્તરમી સપ્ટેમ્બર આવે છે. યાદ છે ખરી આ સત્તરમી સપ્ટેમ્બર તમને યાદ છે? આ આપણું સિસોદરા ગામ અડધું ડૂબી ગયું હતું, ડૂબી ગયું હતું ને? કેટલા લોકો ભાજપના નેતાઓ અહીંયા ગાડી આવ્યા હતા તમને મળવા? આવ્યા હતા ભાઈ કોઈ? આ બે દિવસ પછી સત્તરમી સપ્ટેમ્બર આવે છે, જાગતા રહેજો, પાછા ઘણો આપણા તણાઈ ના જાય. હા, અને પચાસ પચાસ સો સો રૂપિયા ને બસો બસો રૂપિયા જ આપતા હતા. કેટલા આપતા હતા? પેલા તલાટી કમ મંત્રી શ્રી ને એ બધા આવતા હતા ને, આપણાને જોઈને ભાગી જતા હતા. ભાજપના નેતાઓ પણ તે વખતે આવ્યા હતા. આ તાલુકા, આ ગ્રામ પંચાયતમાંથી ક્યાં ક્યાંથી ભાગી ગયા હતા, જોયા હતા ને બધાએ? હા, એટલે જરા જાગતા રહેજો. બે દિવસ પછી બર્થડે ઉજવવા આપણા ધારાસભ્ય શ્રી જાય ના ત્યાં ગાડી, આપણા મુખ્યમંત્રી શ્રી જાય ના, જોજો જરા. હા, નહીતર તો પછી આપણે પણ એમની જોડે હવે તણાવવાની તૈયારી જ રાખજો તમે બધા. હા, એટલે જાગતા રહેજો અને બાળકોને પણ સાઈડ પર લઈને એ કરજો, કેમ કે આ તો રાત્રે જ પાણી છોડી દે જાય એમની થઈ જશે, એ આંગળી ઉઠાવતા થઈ જશે, એ પોતાના હક અને અધિકારની વાતો કરતા થઈ જશે. એટલા માટે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની માનસિકતા એવી છે કે ગામડાઓમાં જે સરકારી શાળાઓ છે એ સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી નથી કરતા, નથી કરતા ને?
આજે ઘણા બધા અહીંયા ગાડી મારા સાથી મિત્રો એવા છે જે આજે ગ્રેજ્યુએટ છે, જે આજે ભણી ગણીને કમ્પ્લીટ છે. આજે દરેક મા બાપના સપના હોય છે કે મારો છોકરો પણ ડોક્ટર બને, મારો છોકરો પણ એન્જિનિયર બને, મારો છોકરો પણ કલેક્ટર બને. આજે તમે વિચાર કરો, આપણા વિસ્તારમાંથી કયો કલેક્ટર છે ભાઈ? છે કોઈ? આ તમે કોઈ પણ કોર્ટમાં જતા રહો, આપણા સમાજમાંથી કે અન્ય સમાજમાંથી આજે કોઈ છે જજ? આજે આઈપીએસ અધિકારી છે? આજે એસપી છે? આજે ડીવાયએસપી છે? બસ આપણા વાળા ખાલી પટાવાળાની નોકરી કરશે. અને જે જીતાડીને વિધાનસભામાં બેસાડ્યા છે, એવી રીતે હવે આપણા વિસ્તારના જે પણ કોઈક નાના મોટા પ્રશ્નો છે, આપણા માટે જે શોષણ થાય છે, આપણા હક અને અધિકાર માટે હવે તમારે તૈયાર થઈ જવું પડશે. દરેક સમાજે તમારે તૈયાર થઈ જવું પડશે. આપણા હક અને અધિકાર માટે હવે તૈયાર થઈ જવું પડશે. આજે આપણે દરેક ઘરે ઘરે આપણે chaitar vasava પેદા કરવા પડશે. જો આ chaitar vasava તમે પેદા નહીં કરો તો આવનારા દિવસોમાં જેવી રીતે આ સરકારો, જેવી રીતે ભાજપે આપણું શોષણ કર્યું છે, કોંગ્રેસે આપણું શોષણ કર્યું છે, એવી જ રીતે આપણે ઘેટા બકરાની જિંદગી જીવી જીવીને આપણે જિંદગી પૂરી કરી દેવાની છે. આ અમારી દાદીએ અને જે ચૂંટાયેલા નેતાઓ છે એ ભારતીય જનતા પાર્ટીના હોય, એ કોંગ્રેસના નેતા હોય, એ ફક્ત એ સુગરમાં હોય કે પછી અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં બેસીને બસ ચા પીવા જ જાય છે, ખાલી તઈ ચા નાસ્તો ને ભજીયા ગરમ ગરમ ખાઈને આવતા રહેશે. પણ આપણા વિસ્તારના જે પ્રશ્નો છે એ પ્રશ્નો ઉઠાવતા નથી, ત્યાં એ રજૂઆતો કરતા નથી. એટલે આપણે આવનારા દિવસોમાં જે શિક્ષિત લોકો હોય એવા લોકોને આપણે તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતમાં એમને બેસાડવાના છે. જેવી રીતે ચૈતરભાઈ વિધાનસભામાં બેઠા છે, જો શિક્ષિત લોકો હશે તો એ લોકો તાલુકા પંચાયતમાં આપણા જે પણ કઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો એ લોકો ઉઠાવશે.